ઓનલાઈન છેતરપિંડી વધતા જતા જામનગરમાં વધુ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેનો ભેદ ઉકેલવા સાયબર crime પોલીસને સફળતા મળી. આરટીઓ ચલણ એપ્લિકેશનના નામે પાંચસો એપીકે નામની ફેક એપ્લિકેશન મોકલીને વેપારીનો mobile હેક કરી લેવાયો અને બે તબક્કામાં કુલ છ લાખ ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણુંની રકમ ટ્રાન્સફર થઈ ગઈ હતી. આ રકમ પૈકી બે લાખ ફરિયાદી વિમલ વેકરિયાના વ્યક્તિગત ખાતામાંથી અને ચાર લાખ ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું તેમના પિતા મનસુખભાઈ વેકરિયાની ખેતી વિકાસ ભંડાર નામની પેઢીના ખાતામાંથી ટ્રાન્સફર થયા હતા. આખી રકમ ચોટીલાની બંધન બેંકના એકાઉન્ટમાં ડિપોઝિટ થઈ હોવાનું સામે આવ્યું છે. જે મામલે ફરિયાદ બાદ પોલીસે mobile હેક કરીને છેતરપિંડી કરતી ગેંગના બે આરોપીઓ ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી સમીર મનસુરભાઈ સદાતર તેમજ સિરાજ ઉર્ફે ચિંટુ મનુભાઈ કાપડિયાને ફરા ઉપાડી લીધા છે. ચોટીલામાંથી બે આરોપીઓને ઉપાડી લીધા હોવાનું જાણવા મળ્યું છે.
જી.
જામનગર સાઇબર crime police station દ્વારા એક ગુનો નોંધવામાં આવેલો છે, જેની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે એમના mobile ઉપર આરટીઓ ચલાન ફાઇવ હંડ્રેડ ડોટ એપીકે નામની એક અજાણ્યા નંબર ઉપરથી એપીકે ફાઇલ મોકલવામાં આવેલી હતી. આ એપીકે ફાઇલ ઉપર ક્લિક કરતાં જે ફરિયાદી છે એમનો mobile એમના કહેવા મુજબ હેક થઈ ગયેલો હતો અને ત્યારબાદ એમના દ્વારા કોઈ ઓપરેટ થઈ શકતો ન હતો mobile, અને થોડી જ વારમાં એમના એકાઉન્ટમાંથી અલગ અલગ બે એકાઉન્ટમાંથી કુલ છ લાખને ચાલીસ હજાર જેટલી આશરે રકમ ડિડક્ટ થઈ ગઈ હતી. આ બાબતની ફરિયાદ તેમણે સાયબર crime પોલીસ સ્ટેશનમાં કરેલી હતી, જેની તપાસ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સાયબર crime પોલીસ સ્ટેશનને ખબર પડી હતી કે જે આ એક જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ચોટીલાના અમુક એકાઉન્ટ હતા તેમાં ગયા હતા. જેના આધારે ફર્ધર તપાસ કરતાં બે આરોપી મળી આવેલ છે, જેનું નામ છે સમીર મનસુરભાઈ સિદ્ધાતર અને સિરાજ ઉર્ફે ચિંટુ મનુભાઈ કાપડિયા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવેલા છે. આ બંને આરોપીનો રોલ એ મુજબ હતો કે જે સિરાજ સમીર જે છે એ વચ્ચે કમિશન તરીકે જે એકાઉન્ટ જેના નામનું ખોલવામાં આવેલું હતું એ ખોલવામાં એણે મદદ કરેલી હતી, અને જે સિરાજ છે કાપડિયા એ અગાઉ પણ ઘણા બધા ગુનાઓમાં આવી ચૂકેલો છે અને તે જે બહારના રાજ્યના જે સાયબર ફ્રોડ કરનારા લોકો હોય છે તેની સાથે સંપર્ક ધરાવે છે અને એ અહીંયા ગુજરાતમાં જે એકાઉન્ટ ખોલવા માટેનું જે નેટવર્ક હોય છે એ બાબતના કામગીરી કરે છે. તો આ પ્રકારની સારી કામગીરી જામનગર સાયબર crime police station દ્વારા કરવામાં આવેલી છે અને આમાં આગળના જેટલા પણ આરોપીઓ બાકી છે એ તમામને પકડવા માટેની કામગીરી ચાલુ છે.
સાહેબ, આ કેટલા ટાઈમથી આ જે આરોપી છે તે આ કામ ચલાવતા હતા?
આ આશરે છ સાત મહિનાથી જે આરોપી જે છે સિરાજ એ આ પ્રકારના કામગીરીમાં લાગેલો હતો અને એણે અલગ અલગ લોકો પાસેથી એકાઉન્ટ નંબર અને એકાઉન્ટ નવા ખોલાવેલા છે અને એના ફોન નંબર યુઝ કરે છે.